નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને ડેડિયાપાડા પોલીસ સ્ટેશનથી ચૈતરભાઈ વસાવાને ગિરફ્તાર કરી લેવામાં આવ્યા છે. ચૈતરભાઈ વસાવાને જેલમાં પૂરવામાં આવ્યા છે. કેમ, આની પાછળનું કારણ શું છે એ બધી જ માહિતી આપણે જાણવાના છે. તે પહેલાં આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. સૌથી મોટા સમાચાર એટલે કે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આજે એમને નજરકેદ કરવામાં આવ્યા છે. ફરી એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. શું એની પાછળનું કારણ શું છે? શું ખરેખર ચૈતરભાઈ વસાવાને ગિરફ્તાર કરવામાં આવે છે? તે પહેલાં આપણે જાણી લઈએ. મિત્રો, આજે એક મિટિંગ કઈ થઈ હતી. મિટિંગની અંદર થોડી નાની બોલાચાલી થઈ હતી અને એની અંદર જે બે પક્ષ હતા, પ્રમુખ બનાવવા માટે કંઈક બોલાચાલી થઈ હતી અને એની અંદર જે સામે સામે બંને પક્ષ આવી ગયા હતા અને ચૈતરભાઈ વસાવા જે ફરિયાદ લખવા માટે ગયા હતા ત્યારે પોલીસ સાહેબો એમને નજરકેદ કરી લેવામાં આવ્યા, એટલે કે અંદર પૂરી દેવામાં આવ્યા, એટલે કે પોલીસ સ્ટેશનની અંદરથી અંદર જે બધી પબ્લિક બહાર છે અને ચૈતરભાઈ વસાવા એકલાને અંદર પૂરી રાખવામાં આવ્યા છે. કેમ આવું? કેમ કહેવાય છે કે બે પક્ષ સામે ગુનો દાખલ કરવા માટે ચૈતરભાઈ વસાવા ગયા હતા, પરંતુ આવું થયું નહીં અને અવળું થયું છે. ડેડિયાપાડા પોલીસ સ્ટેશને બધા લોકોને જાણકારી પણ આપી દીધી છે કે ફટાફટ બધા ચૈતરભાઈ વસાવાના સમર્થમાં આવી જાય અને બીજા કાર્યકર્તાએ પણ કહી દીધું છે કે ચૈતરભાઈ વસાવાના સમર્થ સમર્થમાં જલ્દી જલ્દી આવી જાય. બધાને વિડીયોના માધ્યમથી જણાવી દીધા છે. મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. જેમ કહે છે કે આદિવાસીનો હીરો એટલે કે ચૈતરભાઈ વસાવા છે, લોકો માટે કામ કરતા એવાને આજે ફરી એક ગુનો દાખલ કરવાની શક્યતા પૂરેપૂરી વધી ગઈ છે અને જે પોલીસ સ્ટેશનની અંદર એમને નજરકેદ કરી લેવામાં આવ્યા છે કે ગુનો દાખલ કરવા માટે ગયા હતા, પરંતુ એવું થયું નહીં, એમને નજરકેદ કરી લેવામાં આવ્યા છે. આ વિશે તમારે શું કહેવું છે અવશ્ય જરૂરથી જણાવજો, કેમ કે આપણી જાણકારી છે, જેમ જેમ જાણકારી આવશે એમ જેમ તમને હું લાઈવ બતાવીશ. પરંતુ જે પણ માહિતી આપણને જેટલી મળી છે એ જ માહિતી હું તમને અત્યારે પ્રોવાઈડ કરી રહ્યો છે. જલ્દીથી અમારી લાઇકને ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરીને તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરી દેવાનું ભૂલતા નહીં અને બધા લોકોને આમંત્રિત કરી દેવામાં આવ્યા છે કે ફટાફટ ડેડિયાપાડા પોલીસ સ્ટેશને આવી જાય. આ રીતના જરૂરથી પહોંચજો મિત્રો.